Surat માં ટળી સેવન્થ-ડે સ્કૂલ જેવી ગંભીર ઘટના. ઉમરાની શાળામાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ. વિદ્યાર્થીને સહપાઠીએ લોખંડના સળિયાથી માર્યો. લોખંડના સળિયાથી મારતા વિદ્યાર્થીને ગંભીર ઈજા થઈ. ઉમરીગર શાળામાં બનેલી ઘટનાથી વાલીઓમાં રોષ છે. આરોપી વિદ્યાર્થી સામે કાર્યવાહી કરવાની માંગણી પણ.
સ્કૂલે છૂટીને ઘરે જતો હતો, શિશુ વિહાર સ્કૂલ પર એ છોકરો જે માર્યું તે રિક્ષામાંથી કૂદીને સીધો એની પર એટેક કર્યો છે અને પહેલાં અહીંયા ચાર મુક્કા માર્યા છે અને પછી એને માથામાં સળિયો માર્યો, ત્યાં દસ પાંચ દસ સેકન્ડ માટે બેભાન બી થઈ ગયેલો અને ચાલવાની અંધારું આવી ગયેલું. પણ એ મારા છોકરા સાથે જે દોસ્તાર હતો તે એને સાચવો, એકવાર તો સળિયો ફેંકી પણ દીધેલો હતો, પછી પાછો કેવી રીતે હાથમાં પકડીને એ માર્યો છે. એટલે આ મારવાનું કારણ આયરું આ છે, બીજું કંઈ નથી. અને એની મમ્મી સાથે ફોન પર વાત થઈ છે તો એના મમ્મીએ કીધું કે તમારો છોકરો ચોચલા બહુ કરે છે. મેં કહ્યું તમારો છોકરો બી કરતો જ હશે તો જ કર્યું છે. અને મેં કહ્યું તો સળિયો લઈને કેમ આવ્યો? એ કે મારા છોકરો સેફ્ટી માટે લઈને આવેલો છે. મેં કહ્યું સેફ્ટી માટે આ વસ્તુ લઈને અવાય?
એ જ હતો કે અમે મેં ખાલી મારા ફ્રેન્ડ સાથે વાત કરી હતી એના માટે, અને એને એવું લાગતું હતું કે મેં એની મજાક ઉડાવું છું, તો એનો બદલો આવી રીતે લીધો હતો.
એટલે કઈ રીતની મજાક મસ્તી?
મતલબ એ મેં તો કોઈ કરી જ નથી હતી. એ પહેલાં જે એને સાથે થયેલું હતું એ દિવસે એના કોઈક એની સાથે કોઈની સાથે ઝઘડો થયો હતો, તો ત્યારે મેં ખાલી એક મારા ફ્રેન્ડને કીધું કે આવું આવું થયું હતું, તે સાંભળી ગયો. તે સાંભળી ગયો તો મને મારવા પછી એ સાંભળી ગયો તો પછી ગાળમગાળી કરવા લાગ્યો, અને ગાળમગાળી પછી રિક્ષા પરથી ઉતરો, પછી અમે બી સાઈડ પર ઊભા રહ્યા. ઊભા રહ્યા પછી સીધો આવીને માર મારવા લાગ્યો.
પેરેન્ટ્સે સ્કૂલમાં ફોન કરીને કમ્પ્લેન કરી પણ હતી, પણ સ્કૂલવાળાએ એવું કહીને હાથ ઉપર કરી લીધા કે સ્કૂલની બહાર બનેલી ઘટનામાં અમે લોકો ઇન્વોલ્વ થતા નથી. એટલે અમારી માંગણી એ છે કે જો છોકરો સ્કૂલ યુનિફોર્મમાં હોય અને સ્કૂલની બહાર પણ હોય, કારણ કે આ ઘટના સ્કૂલની અંદરથી જ મગજમાં ઉપસેલી ઘટના છે, કારણ કે છોકરાએ સ્કૂલના બાંધકામમાંથી જ ઉચકેલો સળિયો છે અને પછી એ સ્કૂલમાંથી બહાર નીકળો અને વિદ્યાર્થી પર એટેક કરે છે, તો પછી આમાં સ્કૂલે ઇન્વોલ્વ થવું જ જોઈએ.